જય મામાદેવ ને બધા ભાઈઓને રામ રામ. હું મજામાં. તો અટાણે સવારના સાડા આઠ વાગ્યા ને અટાણામાં કાંધું કાઢવાનું ચાલુ છે. તો અમે જઈએ ખેતરમાં. તો અટાણામાં ઓપનર ચાલુ કરી દીધું કાંધું કાઢવાનું. આવું બધું એટલે ઝાકર જેવું જો દેખાય થોડું થોડું. એના હાથ પગું દુખે એના કર. હા
બે
હા, તો એને ટાઈટ લાગે. તું અટાણામાં લઈને આવી હતી,
વડે જાય તો
એ ન પડે. એને અટાણામાં લેવાય ટાઈટ નો ટાઈટ ન લાગે, લઈને ભાગી હતી. તો હાલો અમે જઈએ ડ્રાઈવલી મોહિયાઈની કસરત કરાવવા. ટાઈમ થઈ ગયો હતી. તો અમે ભેગા. ધુફેડો આવે બધો માથે. તો અમારી જો રામ પ્યારી અહીં પીડી લઈને જવાનું છે ડ્રાઈવલી. અમારો મોહિયાઈ ઘોડી લઈને આવે, ફોનમાં વાત કરે. આ કોરા હા હા એ કોરા નથી જવું, અહીં જવાનું હે. તો હા હાલે ઓપનર. તો અમે કસરત કરાવે આવા મારા મોહિયાઈની, પછી હાલો ભેગા થઈ. તો ઓપનર ચાલુ હે. ટાંગા ઉલારે હાથું જો મારા મોહિયા ટ્રેક્ટરમાં બેઠો બેઠો.
આમાંથી આમાંથી કામ બપોર કરવા જોઈએ, નકર ન કરવા.
તો આ માંડવીનો ઢગલો હોય. આ કોરા એક ધૂળનું ટ્રેક્ટર લગાડેલ પડ્યું.
કામ મોહિયા આજ કામ તો સારું કરે હો.
આ આ ત્રી હાથે ત્રણ લઈ લો મજૂર, ત્રણ મજૂર લઈ લો ત્રી હાથે.
હા, એમાં હાસો હે, દેખાય ત્રણ જ આમાં.
ત્રીસ મજૂર દીધા, ત્રણ લઈ લો.
ઓહો, ત્રી હાથે ત્રણ લેવો કઈ તાર કે ને? હા, તું લે ને કાલે તારે વેલા મારા ભજીયાનો હાર હતો.
ભજીયા બહુ ખાધા
તુને કાલે ભજીયાનો હાર ઠાવકો હતો.
આજ. ભજીયા જડે રાખું ટ્રેક્ટર ઉપાડ લે.
ના ભાઈ, હવે આજ હું જ નથી મારે તુને ભજીયા ખવડાવવાના. કાલે માન ખવડાવે મને એક નહીં ઉપડે ટ્રેક્ટર પરથી ઉપાડ લીધું તો ભજીયા ખવડાવી દીધા ને બસ. તો તો જા બધા જોવે હે.
ભજીયા ખાધા કાલે.
તો આજે ત્રી હાટે ત્રણ લેવી હો હલામાં મજૂર.
સોચરા કાઢી નાખે ઓલી જો રાખી ભાંગે નાખે.
હા, એક તો ઓલું ઠેસર હે જો કાલે ભાંગે નાખી દીધો. આમાં દેખાતું હોય કે તમને
સોચરા કાઢે નાખે,
ઠેસર તો જો ઓલી કોરા પડ્યું હોય. હા,
સોચરા કાઢે નાખે.
સ્ટાર્ટિંગ ભાંગે નાખી એને તો. ના, ઓપનર જો ચાલુ હે. આજ ઠાવકી માંડવી કાઢી. તો એ પીડ્યો સાની રિસેસ ત્રણ વાગ્યાથી. તો એ બધા ચા પાણી પીએ લઈએ. જો બધા એવા ભેગા થેગા સા આવે ગોતી. એ તો સાની રિસેસ પડે કે મોહીએ?
હા હા હા.
ઓહો, તો મારો મોહી આવી ભેગો ખદાલામ પીડ્યો ચા પીવા. તો સા આવે ગો ને કોઈને પીવો હોય તો આવજો.
માલ હારો નીકળે. આવા આવે તો વાંધો ન આવે કના ઘડીક વારમાં ગલ્લો વ્યો જાય.
સાડા પાંચ થાય માલ હારો. આપણી માંડવીનું કામ ભલે બે દી
અમુક નબળા હોય તો અમુક ખરા આવે ને એવી રીતે આઠ
ભલે ને બે દી હાલે, માંડવી નીકળે કે નહીં?
રાવા દે.
માંડવી નીકળતી.
હા, ક્યાં ભાગે?
કાં હે રોડી પાણી ના હે?
એ હા
હે, તું આજ ઓલે બસલાન ગઈ હતી રમાડવા? હે, લેવી હતી કા? ઓલ સોબલી હુતી હતી કે? હમ
ના,
છોકરો હતો ને
નથી તો
ઓહો, હમ હમ આ ભીમો લઈને આવે પણ એ તો એવા થઈ ગઈ, એની બિનપણી થઈ ગઈ. તો એ માંડવી નીકળે નીકળે ગઈ. આજ થેગા નેવરા અમે. કાંધો રહ્યો થોડુંક બાકી.
કેટલા નટકર કરજો, કોઈ કેટલીક થાય કોમેન્ટ કરજો નહીં.
હે જો આ ઢગલો હે, બધા આમાં અટકળ કરે ને કોમેન્ટ કરજો જોઈએ કેટલીક થાય. અમારે ભાઈ શરત લાગેલ હે કે ચારસો મણ ઉપર થાય, કે ચારસો મણનો અંદાજ છે, પણ એ કે કે બધા કે કે ચારસો મણ નહીં થાય. અમે તો કીધું કે ચારસો મણ થઈ જાય. તો કોમેન્ટ કરજો કે આ ચારસો મણ થાય કે નહીં થાય. તો આ ઢગલો હે, એ જો એટલું કાંધું બાકી હે. તો મારા કાકો એ તગારા આવે, તો કોમેન્ટ કરજો કેટલી થાય. અટાણે વાગ્યા સાંજના હાથ સાડા હાથ થવા આવ્યા ને એ થોડુંક પગારનું રહ્યું બાકી, બાકી બધું તો કાઢી લીધું. તો અંધારું થઈ ગયું હાવ. ટ્રેક્ટરની લાઇટ ચાલુ કરે ને કાઢીએ. તો હમણાં થોડુંક રહ્યો તે પતે જાય તો પછી થઈ જાય બધા નેવર્યા ને પછી હમણાં ખાઈ ને જવાનું હોય ઘેર, ભાગે જઈએ આજ.